આપણા ગુરુજીનો દેશ મારે, હેલી ગગન ચડીને હેલી જો. આપણા ગુરુજીનો, ગુરુજી કેરો દેશ મારે, હે ગગન ચડીને હેલી જો. કોણ રે બુંદકી આ ધરતી રજા, એ કોણ રે ભાઈ આ ધરતી રજા, ઓજ કોણ બુંદકા આકાશ મારે, એ કોણ રે બુંદકા આ પ્રાણી પુરુષ બના. આ ઓજ કોણ બુંદકા સંસાર માર, હેલી ગગન ચડીને હેલી હેલી જો. આ બધી ખાસ ખાસ યાદી કરું છું લખમણ બાપાની. અહીંયા આ ત્રણેય મહાપુરુષોનો બેનરમાં ફોટો આપ્યો છે, નાણુ બાપુ, kandasbapu અને છેલ્લા આપણા આ યુગના ભજનીક કહેવાય. હવે આને અહીંયા છેડો આવી ગયો, પૂરું થઈ ગયું. હવે આનાથી આગળ કાંઈ છે નહીં. હવે આ ત્રણેય મહાપુરુષોના કેળામાં જ છે બધું, આનાથી બહાર કાંઈ છે નહીં. આમાં તો પેટીમાં ઘણી જાતના સૂર આવે, એવું નથી ગમે ત્યાંથી ગવાતું હોય, પણ આ ત્રણની બારે ક્યાંય એવા ગાયકો આપણને પ્રાપ્ત થયા અને એવા ઉસ્તાદો. હમણાં થોડા સમય પહેલાં જ sabbir ustad આપણી વચ્ચેથી વિદાય લઈ ગયા. બધા આપણા ઘરેણા અને કેમ ભૂલી ન શકાય એવા ઘરેણા. તબલાની દુનિયામાં પણ બહુ મોટી ખોટ. હવે તબલાવાળા ઘણા છે પણ ઉસ્તાદ ઓછા છે. તબલાવાળા જે ગામો ગામ જડી જાય, હકીકતની વાત છે. ખટારો ભરાઈ જાય એટલા સાજિંદા છે.
બીજી આનંદની વાત, અત્યારે ભજનનું સારામાં સારું તબલું અશોક બાપુ વગાડે છે, એમને જોરદાર તાળીના ગળાથી વધાવો. પ્યોર ભજનનું ભજન ગાવા હોય ને, બીજું કંઈ ગાવું હોય તો એ આમાં નું આવે. તો આને બે એટલે આ બધા આપણા ઘરેણા ઉસ્તાદ જો ગાયકો એક થઈ ગયા, હવે બે જેવા બીજા ન થાય. આપણે આ બધું આ ભજન કરવાનું કારણ આ છે, બધું ભજન જળવાઈ રહે, આપણી પરંપરા ભજન જળવાઈ રહે. પણ ભીખુ બાપુને પણ જોરદાર તાળીના ગળાથી વધાવો. એટલે બધી બાપાની જૂની જૂની યાદી કરું છું. હજી આપણે તુલસીદાને સાંભળવા છે, એમને સાંભળવા પણ લાવો.